નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો આજે આપણે લઈએ એક નવો ટોપિક. હવે એની પછી આવે છે રસાયણ વિજ્ઞાનના અંદર જે પદાર્થો હોય એની વાત કરીએ. પદાર્થ એટલે મિત્રો દ્રવ્ય, અને દ્રવ્ય એટલે શું? તો કે દ્રવ્ય એટલે જે પણ કોઈ પદાર્થ ને દળ હોય, જે પણ કોઈ કદ ધરાવતું હોય. દળ અને કદ બંને ગુણધર્મ જેમાં હોય એ બધાને દ્રવ્ય કહેવાય. હવે તમે કહો હવા, તો પણ દળ છે. નાના ધોરણમાં ઓલો ફુગાવાળો પ્રેક્ટિકલ આવતો, એક આડી સળી લો અને બે સમાન કદના ફુગા હવા ભરીને ફૂલાવો અને પછી એકને ફોડો એટલે ફુગો જે બાજુ ભરેલો હોય નીચું જાય, ઓલું ઊંચું આવે. રેડી? તો એનો મતલબ હવાને પણ દળ હોય છે. મતલબ દ્રવ્ય એટલે શું? તો કે દ્રવ્ય એટલે જે કદ ધરાવે અને જેને દળ હોય. મિત્રો, દ્રવ્યને બે ભાગમાં વર્ગીકૃત કરી શકાય. એક છે ફિઝિકલ અને બીજું છે કેમિકલ પ્રોપર્ટીને આધારે. તો ફિઝિકલ પ્રોપર્ટીને આધારે ત્રણ ભાગ પડે, ઘન, પ્રવાહી અને વાયુ. તો એમાં ઘન પદાર્થમાં કઈ કઈ લાક્ષણિકતાઓ છે મિત્રો? તો ઘન પદાર્થની અંદર પહેલી લાક્ષણિકતા છે એની અંદર ચોક્કસ કદ છે મિત્રો, ચોક્કસ કદ છે. હવે ચોક્કસ કદ એટલે એક જગ્યાએ ફિક્સ પડ્યું રહે. દાખલા તરીકે ઈંટને મગજમાં રાખીને સમજજો બધું, બરાબર? પછી એને ચોક્કસ આકાર હોય. શું હોય? ચોક્કસ આકાર. ઈંટને તમે પહેલા માળે લઈ જાઓ તો એ લંબઘન જ રહે, ગ્રાઉન્ડ ફ્લોર પર મૂકો તો બી લંબઘન રહે, હવામાં આમ લટકાવી રાખો તો બી લંબઘન જ રહે, એનો આકાર બદલાતો નથી. આકાર ન બદલાય એટલે એનો મતલબ એમ કે એને હંમેશા નિશ્ચિત સપાટી ધરાવે. કઈ સપાટી ધરાવે? નિશ્ચિત સપાટી ધરાવે. તમે આ પિક્ચરને બરાબર જુઓ, વાઇબ્રેટિંગ વાળું છે. કેમ વાઇબ્રેટિંગ વાળું મૂક્યું છે મેં, ખબર છે? કેમ કે ઘન પદાર્થના અણુઓ હંમેશા પોતાના મધ્યવર્તી સ્થાનથી આજુબાજુ દોલન કરે. શું કરે? દોલન. દાખલા તરીકે લોલક હોય તો એ આમાં ડબડબ કરતો હોય. રેડી? તો લોલક કેમ પોતાના મધ્ય સ્થાનથી આજુબાજુ આમાં વાઇબ્રેટ કરે? એવી જ રીતે મિત્રો ઘન પદાર્થના જે ઘટક કણો છે એ પોતાના મધ્યવર્તી સ્થાનથી આજુબાજુમાં દોલન કરતો હોય છે. મતલબ કે નિશ્ચિત સપાટી ધરાવે છે. ચોક્કસ કદ, ચોક્કસ આકાર, નિશ્ચિત સપાટી. અણુઓની ગોઠવણી એકદમ ગીચ છે. તમે આમાં જુઓ, અણુઓ એકદમ ચપ્પો ચપ ગોઠવાયેલા, ક્યાંય તમને નાનકડી જગ્યા નથી દેખાતી. જગ્યા દેખાય ત્યાં અણુ છે ઓલરેડી. ઓકે, ત્યારબાદ તમે જુઓ તો એની અંદર પ્રબળ આંતરાણવીય આકર્ષણ. અણુ અણુ એટલા બધા ગીચો ગીચ કેમ છે? તો કે એકબીજાને ફૂલ ખેંચે છે. ઘન પદાર્થની આ બહુ એકદમ વિશિષ્ટ લાક્ષણિકતા છે કે આંતર આણ્વીય આકર્ષણ પ્રબળ છે, વાન્ડરવાલ્સ બળ પ્રબળ છે. તમે બધા શબ્દો જાણો છો, બરાબર? એની પછી આ પદાર્થો અદબનીય છે. તમે જુઓ, અદબનીય, અદબનીયનો મતલબ ઇનકમ્પ્રેસિબલ, મતલબ તમે એની પર ગમે એટલું પ્રેશર કરો એ પાછું ચપટું નહીં થાય.
પેંડો ઘન છે, દબાવો તો દબાઈ જશે. ઈંટ એ ઘન છે, દબાવો તો દબાતી નથી. પેંડાની અંદરની ખાસિયત જુદી છે, એ ઘનનો બીજો એક પ્રકાર કહી શકાય કે જે નરમ ઘન છે. ઘન એટલે ઘન, પણ નરમ છે. પણ આ જનરલી ઘન પદાર્થો જે છે એ અદબનીય છે. ઈંટને તમે પકડો છો, ઈંટને દબાવી શકાતા નથી. રેડી? તો ઈંટ તમારો એક સોલિડ ઘન પદાર્થ ગણાય, નક્કર ઘન પદાર્થ. એનું કારણ છે કે એના અણુ અણુ વચ્ચેની કોઈ જગ્યા છે નહીં, એટલે અદબનીય. હવે મિત્રો આવે એની પછી આવે છે પ્રવાહી. તો પ્રવાહીની અંદર તમે જુઓ, ચિત્ર જોતા જ તમને મજા આવે એવું છે. વિસ્કીની બોટલમાંથી એક લિક્વિડ જે છે એ ગ્લાસમાં રેડ્યું છે. અહીંયા મિત્રો ત્રણ ચાર ગુણધર્મ તો આવી જાય. પહેલી વાત તો કે બોટલમાં લિક્વિડ છે તો બોટલ જેવા આકારનો, ગ્લાસમાં લિક્વિડ છે તો ગ્લાસ જેવા આકારનો, બોટલમાંથી ગ્લાસમાં જાય છે, ગ્લાસમાંથી પાછું બોટલમાં પણ નાખી શકાય છે. એનો મતલબ એમ કે પ્રવાહી જે છે એ પ્રસરવાનો ગુણધર્મ ધરાવે. અને પ્રસરી ક્યારે શકાય? કે જ્યારે એની વચ્ચે અણુઓની ગોઠવણી એકદમ ગીચ હોય નહીં ત્યારે. રેડી? તો પ્રવાહીના ગુણધર્મ ચોક્કસ કદ છે. જો અહીંયા પાંચસો એમએલ થી અહીંયા પાંચસો એમએલ નાખો તો પાંચસોનું પાંચસો જાય, ચારસો ન થઈ જાય, છસો નહીં થઈ જાય, બરાબર? અનિયત આકાર છે. જો આ બોટલની અંદર ભર્યું હતું ત્યારે બોટલ જેવો આકાર હતો, ગ્લાસમાં ભર્યું તો ગ્લાસ જેવો આકાર, રકાબીમાં ભરો તો રકાબી જેવો આકાર, ચાનો કપ ભર્યો છે તો કપ જેવો આકાર, એને રકાબીમાં નાખી દો તો રકાબી જેવો આકાર. રેડી? ઘન કરતા અણુઓની ગોઠવણી કેવી છે? ઓછી ગીચ છે. તમે અહીંયા જેટલા અણુઓ જે છે એની સાપેક્ષમાં અહીંયા ગોઠવણી ઓછી ગીચ છે, એટલે જ એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી વહન પામે છે. એનું આકર્ષણ કેવું છે? નિર્બળ છે. નિર્બળ આંતર આણ્વીય આકર્ષણ છે. નિર્બળ આંતર આણ્વીય આકર્ષણ, બરાબર? એટલે અણુઓ અણુઓ વચ્ચે એટલું બધું પ્રબળ નથી કે એકની એક જગ્યાએ પડી જ રહેવું પડે, તમે એને વહેવડાવી શકો. તરલતાનો ગુણધર્મ, એટલે જ આને દ્રવ કહેવામાં આવે. આ ગુણધર્મને લીધે જ મિત્રો આને દ્રવ કહેવાય. શું કહેવામાં આવે? દ્રવ. નિર્બળ આંતરાણ્વીય આકર્ષણ છે, બરાબર? એટલે જ વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે. કયો ગુણધર્મ ધરાવે? વહનશીલતા, મતલબ વહી જવાનો ગુણધર્મ ધરાવે. એક બોટલમાંથી ગ્લાસમાં કેમ રેડી શકાય પ્રવાહીને? તેનું કારણ છે વહી જવાનું. પછી વહન ધીમું, વધુ ઝડપી થાય એનો આધાર બીજા ઉપર હોય, બરાબર છે? ચાલો, આ પણ અદબનીય છે. આની જેમ અહીંયા અદબનીય છે એમ આ પણ કેવું છે? અદબનીય છે. પણ એક આ એક સ્પેશિયલ પ્રોપર્ટી છે જે બહુ રેર કેસમાં તમને વાંચવા મળે. એક હજાર જેટલા વાતાવરણનું દબાણ આપવામાં આવે મિત્રો, ત્યારે ચાર ટકા જેટલું કદ ઘટે. કેટલું? ચાર ટકા જેટલું. મતલબ સો એમએલ હોય સમજો, એની પર એક હજાર વાતાવરણનું દબાણ આપી દઈએ. હજાર વાતાવરણ દબાણ એટલે બહુ હેવી દબાણ થાય હો મિત્રો. તમને પહેલાં કહી દઉં, દાખલા તરીકે તમે પ્રેશર ટાયરમાં ચાલીસ વાતાવરણની હવા ભરો, ચાલીસની હવા ભરો એટલે ચાલીસ વાતાવરણ જ થયું એમ ગણો ને, તો તમે શું મોઢેથી હવા ભરી શકો છો? નહીં. એટલે હવાનું દબાણ એક હજાર વાતાવરણ એટલે બહુ હેવી પ્રેશર થાય. અને હેવી પ્રેશર તમે આપો મિત્રો એટલે આ માત્ર ચાર ટકા ઘટે. તો સો એમએલ લિક્વિડ હોય ને તો છન્નું થાય. કેટલું થાય? છન્નું. આટલું તો ઘટતું જ નથી, બે ટકા લગભગ ઊભું રહી જાય મિત્રો. તો મારો તમને કહેવાનો મતલબ એમ છે કે વહનશીલતા પછી અદબનીયતા અને અદબનીયતા માટેનું બેસ્ટ ઉદાહરણ જો તમે જુઓ ને તો તમે ક્યારેક સ્વિમિંગ પુલમાં પડ્યા હોય ને તો તમને ખ્યાલ આવે. સ્વિમિંગ પુલમાં તો આમ સીધા પડો અને ચપાટ જો આ શરીર પાણીને સીધું અડ્યું તો મિત્રો હું તમને ગેરંટી મારીને કહી દઉં તમે લાલ ચોળ થઈ જશો. તમને એવું ફિલિંગ થશે તમે ફ્લોરિંગ પર પડ્યા, પાણી નથી પડ્યા. કેમ? તો કે પાણી શરૂઆતમાં અદબનીય એટલે તમે જેવા પડો ને એટલે જોરદાર ઝટકો તમારા બોડીને લાગે. એટલે કહેવાનો મતલબ એમ છે કે પ્રવાહીને અદબનીયતાનો ગુણધર્મ છે. બીજી એક વાત કહી દઉં મિત્રો, બધી જ હાઇડ્રોલિક સિસ્ટમ, બધી જ હાઇડ્રોલિક સિસ્ટમ પ્રણાલી, એ બધી જ હાઇડ્રોલિક પ્રણાલી જે છે, હાઇડ્રોલિક એટલે મિત્રો બુલડોઝર, જે ઓલા લિક્વિડના પ્રેશરથી આમાં બેઠો બેઠો માણસ કરે તો ઓલું સુપડું ઊંચું થાય, પાછું ખોદી નાખે, ગમે એટલું કામ હોય, ગમે એવું કઠણ હોય એમ પ્રેશર મારે એટલે ખોદાય જ જાય. તો એ બધી જ હાઇડ્રોલિક સિસ્ટમ જે છે એ લિક્વિડના આ ગુણધર્મો ઉપર કામ કરે, અદબનીયતાનો. રેડી? ચાલો, એની પછી આવે છે મિત્રો એ છે વાયુ. વાયુના અણુઓ વચ્ચે તમે જુઓ એમ પુષ્કળ જગ્યા છે, એના અણુઓ વચ્ચે પુષ્કળ જગ્યા છે, એટલે નથી એને કોઈ આકાર કે નથી એને કોઈ ચોક્કસ કદ, એટલે અચોક્કસ કદ, અચોક્કસ આકાર. અને એના વચ્ચે ગીચતા પણ જો અહીંયા એકદમ ગીચ, એના કરતા ઓછા ગીચ, તો એના કરતા પણ ઓછા ગીચ, એટલે સૌથી ઓછી ગીચતા ધરાવે. સૌથી ઓછી ગીચતા છે ને એટલે મિત્રો એમાં આંતર આણ્વીય આકર્ષણ બળ એકદમ નહિવત છે. તમે જો આંતર આણ્વીય આકર્ષણ બળ કેવું છે? એકદમ નહિવત છે. અને એકદમ નહિવત છે એટલે જ એનામાં પ્રસરી જવાનો ગુણધર્મ છે. કયો છે? પ્રસરી. તમે રૂમના એક ખૂણામાં અગરબત્તી સળગાવો છો તો આપણે કે આખી રૂમમાં આંટો મારવાની જરૂર નથી, બે મિનિટ થશે આખી રૂમમાં સુગંધ પ્રસરી જ જવાની છે. તો પ્રસરી જવાનો ગુણધર્મ ધરાવે. ટૂંકમાં આ બધા જ ભૌતિક પદાર્થોનું એક સ્વરૂપ થયું, ઘન, પ્રવાહી અને વાયુ, અને બધા એકબીજામાં પરિવર્તનશીલ હોય છે. કેવા હોય છે? પરિવર્તનશીલ. એ પહેલા આને તમે દબાવીને નાનો કરી શકો. દાખલા તરીકે ફુગ્ગો આવડો હોય એને તમે આવડામાં પણ લાવી શકો, એટલે કે દબનીય છે.
કેવો છે મિત્રો? દબનીય છે, બરાબર? આ ખાસ યાદ રાખજો, એ દબનીય છે. એટલે એનો મતલબ એમ કે ગમે એટલું એર જે છે ને એ ભેગી થઈ શકે. એટલે તમે જોજો, એર બ્રેક કરતા ઓઇલ બ્રેક સ્ટ્રોંગ આવે. એર બ્રેક કરતા ઓઇલ બ્રેક સ્ટ્રોંગ આવે. તમે બસમાં બેઠા હોય ને તો તમે જોજો, બસ હોટલે પાર્ક કરે ને, પાર્ક કરતા પહેલા હું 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 એમ કરીને ગજાવી મૂકે. આપણે એમ થાય આટલું બધું લીવર દઈને હું કામ ડીઝલ બગાડે છે, પણ એ એકચ્યુઅલી એના ટેન્કમાં એર ભરતો હોય. એકચ્યુઅલી એના ટેન્કમાં એર ભરતો હોય. જ્યારે મોટી ગાડી એટલે કે ફોર વ્હીલ કાર જે ઘરમાં ઉપયોગ થતી હોય નાની, એ તમે હોટલે પાર્ક કરો ને એટલે તરત જ એક તો જો એન્ટ્રી થાય ને આમ ગાડી ઓલા હોટલના ગેટમાં, ત્યાંથી જ ગાડી અમુક તો બંધ કરી દે, ધીમે ધીમે દોડતી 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 એની પાસે પહોંચી જાય પાર્કિંગ, એટલે સીધી ચાવી કાઢીને આવતો રહે. એ લીવર દઈને હું ગજાવતો નથી, કેમ કે નાની કારોની અંદર ઓઇલ બ્રેક આવે અને ઓઇલ બ્રેક બહુ મજબૂત છે, સ્ટ્રોંગલી લાગે. જ્યારે એર બ્રેક જે છે એ કેવી લાગે? ઓછી લાગે. એટલે એર ભરવી પડે, એટલે દબનીય નો ગુણધર્મ ધરાવે. રેડી? આ બધા મેં કીધું એમ અંદરો અંદર એકબીજામાં પરિવર્તનશીલ છે. કેવી રીતે તમે જુઓ તો મિત્રો, આને ગરમ કરો, ગરમ તો એ પ્રવાહીમાં ફેરવાય, પ્રવાહીને ઠંડુ કરો તો એ પાછો ઘનમાં ફેરવાય. દાખલા તરીકે એચ ટુ ઓ સોલિડથી વિચારો, એચ ટુ ઓ સોલિડથી એચ ટુ ઓ લિક્વિડ, આવું વિચારો તો તમને તરત આઈડિયા આવશે. એવી જ રીતે લિક્વિડને ગરમ કરો તો એ શું બનશે? ગેસ. હવે માની લો કે અહીંયા એચ ટુ ઓ લિક્વિડ છે, તમે એને ગરમ કરશો તો એચ ટુ ઓ ગેસ બનશે, અને એ એચ ટુ ઓ ગેસને એટલે કે વરાળને ઠંડુ પાડો તો પ્રવાહી, પ્રવાહીને ઠંડુ પાડો તો પાછો બરફ. તો મિત્રો આ બધા એકબીજામાં પરિવર્તનશીલ હોય છે. ઓકે, ચાલો મિત્રો, કેટલાક અહીંયા પદાર્થોના નામ લખેલા છે મેં, જે ઓરડાના તાપમાને ઘન છે, પ્રવાહી છે કે વાયુ, એ તમારે તમારા અંદાજથી વર્ગીકૃત કરવાના છે. તો મિત્રો તમે જુઓ, મેં બધા ઓરડાના તાપમાનની જ કન્ડિશન આપી છે. ઓરડાના તાપમાને એચ ટુ ઓ કેવું હોય છે? તો કે લિક્વિડ હોય છે. એટલે લિક્વિડ માટે હું એલ લખું છું. એસ ફોર સોલિડ છે મિત્રો, એલ ફોર લિક્વિડ છે અને જી ફોર ગેસ છે. બરાબર છે? ચલો, મીઠું કેવું હોય છે? સોલિડ. ફોસ્ફરસ કેવું હોય છે? સોલિડ. સલ્ફર કેવું છે? Solid. C U S O four dot five H two O. મિત્રો જ્યાં એચ ટુ ઓ લખ્યું હોય એટલે પ્રવાહી નહીં સમજી લેવાનું.
C U S O four dot five H two નો મતલબ છે સજળ પદાર્થ છે. શું છે? સજળ પદાર્થ છે. પાણીના અણુ અંદર જોડાયેલા છે. આ રૂમના તાપમાને ઘન જ હોય. બ્રોમિન જે છે એ લિક્વિડ છે. જોજો, મોસ્ટ આઈએમપી વાત. બ્રોમિન છે, પછી મર્ક્યુરી છે, એ બધા કેવા છે? લિક્વિડ છે. જ્યારે ઓક્સિજન, નાઇટ્રોજન, ક્લોરીન, ક્લોરીન પાછું લિક્વિડ. મિત્રો યાદ રાખજો, જનરલી બ્રોમિન લિક્વિડ આવે, પણ ક્લોરીન જે છે ને એ મિત્રો ગેસમાં આવે. સોરી, તમારે ખાસ યાદ રાખવાનું છે કે ક્લોરીન જે છે એ ફ્લોરિન અને ક્લોરીન, આ ફ્લોરિન અને ક્લોરીન બંને ગેસમાં આવશે. આયોડિન છે એ પાછું સોલિડ છે. એટલે જ તો મિત્રો આયોડાઇઝ સોલ્ટ બોલાય. શું બોલાય? Iodise salt. તમે જુઓ કે મીઠાની અંદર વત્તા આયોડિન મિક્સ કરે, એટલે જ આને મિત્રો આપણે આયોડાઇઝ્ડ મીઠું કહેવામાં આવે. આ આયોડિન જે છે એ ઓરડાના તાપમાને સ્થાયી છે, પણ જો તમે આને બહુ ગરમ કરો તો આયોડિન જે છે એ ઉડી જાય અને માત્ર મીઠું વધે. બરાબર? એને ખુલ્લું ડબ્બાને મૂકી દો તો આયોડિન બધું શું થવાનું છે? ઉડી જવાનું છે. ઓકે, ચાલો, ઘન પ્રવાહીને વાયુનું વર્ગીકરણ કર્યું. હવે આપણે ભણીએ છીએ રાસાયણિક ગુણધર્મોના આધારે વર્ગીકરણ. તો રાસાયણિક ગુણધર્મોના આધારે મિત્રો બે પ્રકારના વર્ગીકરણ, કાં તો પદાર્થ સો ટકા શુદ્ધ હશે, કાં તો પદાર્થ મિશ્રણ હશે. મિશ્રણના પાછા બે પ્રકાર પડે, સમાંગ અને વિષમાંગ. હવે સમાંગ અને વિષમાંગમાં મિત્રો વાત કરીએ ને તો સૌથી પહેલું તો આપણે એને બે ભાગમાં વર્ગીકૃત કરીએ. સૌથી પહેલું સમાંગ કોને કહેવાય? સમાંગ એટલે બે કે તેથી વધુ પદાર્થો નું એકરૂપ મિશ્રણ. શું કહેવાય? એકરૂપ મિશ્રણ. બરાબર? આની અંદર કોઈ ચોક્કસ બાઉન્ડ્રી હોય, ચોક્કસ હદ રેખા થી અલગ કરી શકાતા નથી, અલગ કરી શકાતા નથી. જ્યારે આની અંદર બે કે તેથી વધુ પદાર્થો જે છે એ પદાર્થોનું ખાલી મિશ્રણ બોલી શકાય, સમાંગ ન બોલી શકાય, એકરૂપ મિશ્રણ ન બોલી શકાય. કેમ? તો કે બંને સો ટકા ભેગા નથી થવાના. અને આની અંદર ચોક્કસ હદ રેખાથી તમે અલગ કરી શકો છો, ચોક્કસ હદ રેખાથી તમે એને અલગ કરી શકો છો. આ બરાબર યાદ રાખજો.
આને હદરેખાથી અલગ કરી શકાય નહીં. દાખલા તરીકે પાણીમાં તમે તેલ રાખો, બે પ્રવાહી છે ને, પાણીમાં તેલ નાખો એક ગ્લાસમાં, એક ગ્લાસમાં પાણીની અંદર ઇથેનોલ મિક્સ કરો, તો તમે પાંચ મિનિટ પછી જોજો તો પાણી વત્તા ઇથેનોલ આખું મિક્સ થઈ ગયું હશે, સમાંગ હશે, પણ પાણીને તેલ એક બોર્ડરથી જુદું પડતું હશે. તો એ જે બોર્ડરથી જુદું પડે છે ને મિત્રો, એ ચોક્કસ હદરેખા કહેવાય. હદરેખા વડે એને અલગ કરી શકાય છે આને. જો રેડી? એટલે કહેવાનો મતલબ એમ છે મિત્રો કે તમે એને ચોક્કસ હદરેખા વડે અલગ કરી શકો છો, જ્યારે પહેલાને કરી શકતા નથી. તો આ વાત થઈ ગઈ મિત્રો આપણી સમાંગ અને વિષમાંગ મિશ્રણની. ઓકે, ચાલો હવે વાત કરવાના મિત્રો આપણે આગળની વાત, અને એ છે શુદ્ધ પદાર્થોની. શુદ્ધ પદાર્થોની અંદર કોણ કોણ આવે? તો શુદ્ધ પદાર્થોની અંદર આવશે તત્વ અને સંયોજન. શું આવશે? તત્વ અને સંયોજન. તો તત્વ કોને કહેવાય? યાદ રાખજો, એક સમાન પરમાણુ ધરાવતા હોય એને કહેવાય તત્વ. એક જ સરખા ઘટક હોય. દાખલા તરીકે તમે હાઇડ્રોજનનો નમૂનો લો તો મિત્રો બધા હાઇડ્રોજન એક જ સરખા હોય, એક જ સરખું દળ, એક જ સરખી પ્રોપર્ટી, તો એને કહેવાય તત્વ. પણ સંયોજન કોને કહેવાય? તો સંયોજન એટલે મિત્રો બે કે તેથી વધુ તત્વના પરમાણુ એકબીજા સાથે જોડાઈ જાય. શું બનાવે? જોડાઈ જાય અને કોઈ નવા જ ગુણધર્મ વાળું સંયોજન. દાખલા તરીકે એચ ટુ તત્વ, ઓ ટુ તત્વ, અને એમાંથી બને એચ ટુ ઓ. બરાબર જોજો, એચ ટુ વત્તા O two gives H two O. હવે જોજો, I gas, I gas, ready? આ જે છે એ દહનશીલ છે. દહનશીલનો મતલબ સળગે છે. આ દહન પોષક છે, જ્યારે આ દહન શામક છે. શું છે? દહન શામક. મતલબ સંયોજન છે એ તત્વ કરતા કંઈક જુદા જ ગુણધર્મ વાળું. રેડી? હવે મિત્રો ખાસ યાદ રાખજો કે તત્વ એક જ સમાન પરમાણુ ધરાવે છે, જ્યારે સંયોજન એ એક કરતા વધુ એટલે બે કે તેથી વધુ તત્વના પરમાણુ જોડાઈને બનાવે છે. બરાબર? એટલે એની અંદર જે ગુણધર્મો હોય એ તત્વ કરતા કંઈક જુદા જ હશે. બરાબર સમજજો વાત. દાખલા તરીકે હું ખાંડ આપું, ચલો, કાર્બન વત્તા હાઇડ્રોજન વત્તા ઓક્સિજન. રેડી? કાર્બન વત્તા હાઇડ્રોજન વત્તા ઓક્સિજન, બધું ભેગું થયું સી બાર એચ બાવીસ ઓ અગિયાર, C twelve H twenty two O eleven, એટલે ખાંડ બની. જો કાર્બન તો કલર એ કાળો, હાઇડ્રોજન દેખાય નહીં, ઓક્સિજન દેખાય નહીં. ખાંડ તમને દેખાય છે, સફેદ સ્ફટિકમય ઘન, અથવા તો પારદર્શક બોલી શકો ને, એમાં બહુ સફેદ તો એટલા માટે રંગવિહીન છે. સ્વાદમાં તમે જોજો, નથી કાર્બન સ્વાદમાં ગળ્યો, નથી હાઇડ્રોજન ગળ્યો, નથી ઓક્સિજન. જો આ રૂમમાં ઓક્સિજન છે, કઈ ગળ્યું લાગતું નથી મિત્રો. રેડી? તો નથી ખાંડ, નથી હાઇડ્રોજન, આ સોરી, નથી કાર્બન ગળ્યો, નથી હાઇડ્રોજન ગળ્યો, નથી ઓક્સિજન ગળ્યો, પણ એમાંથી બનેલી ખાંડ સ્વાદમાં કેવી છે? ગળી છે. તો એનો મતલબ સંયોજન બને ત્યારે નવા જ કોઈ ગુણધર્મ આવતા હોય છે. તત્વ, તત્વને મિત્રો પાછા બે પ્રકારમાં, ત્રણ પ્રકારે વર્ગીકૃત કરી શકાય. તત્વ ધાતુ પણ હોઈ શકે, અર્ધ ધાતુ પણ હોઈ શકે અને અધાતુ પણ હોઈ શકે. સમૂહ નંબર એક, બે અને ડી વિભાગ અને એફ વિભાગ, આ બધા જ ધાતુ તત્વો છે, બરાબર યાદ રાખજો. અર્ધ ધાતુની અંદર પી બ્લોકમાં આવે arsenic, antimony, gallium, silicon, germanium, આ બધાની અંદર ધાતુ વત્તા અધાતુ એટલે અર્ધ ધાતુના લખ મેટલોઇડ કહેવાય મિત્રો. આને એક બીજો શબ્દ પણ છે મેટલોઇડ. અને છેલ્લે અધાતુ, તો કાર્બન છે, બોરોન છે, બોરોનમાં પણ અધાતુ ગુણધર્મ આવે, oxygen, hydrogen, nitrogen, fluorine, chlorine, bromine, આ બધા જ અધાતુ તત્વો છે. પછી તો આખું લિસ્ટ બને. આ તો હું તમને ખાલી સેમ્પલ કહું છું, તો મિત્રો બરાબર ધ્યાન રાખજો. અને એક અપવાદ એ બી કહી દઉં, જો કાર્બન છે ને એમાં ગ્રેફાઇટ એ છે અધાતુ, સાંભળજો બરાબર, છે કેવું? અધાતુ તત્વ. પણ અધાતુ હોય ને એ વિદ્યુતના અવાહક હોય, તો આ એક અપવાદરૂપ છે. વિદ્યુતનું કેવું છે? સુવાહક છે. ઓકે, ચાલો, તો આ વાત થઈ ગઈ રાસાયણિક ગુણધર્મોની મિત્રો, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.